તમે જોઈ શકો છો કેડે કેડે પાણી આવી ગયું છે.
કાંઈ મારો લાગે લાગી જાય.
અને વિક્રમભાઈ કે હજી અંદર આવો, આમાં અંદર
ઓ મજા આવી ગઈ ઓ.
આમ હાથ ચલાવો, એ ફોન ફોન ચલાવો. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો અમારી Satyam Jignesh કોમેડીમાં આપ સબનું સ્વાગત છે. તેથી આપણે કીધું હતું કે આપણે જવાનું છે દરિયામાં નાવા, પણ પુતુભાઈના હિસાબે ન જવાનું દરિયામાં નાવા. તો આજે આપણે આવી જતી સ્પેશિયલ દરિયામાં નાવા અને ફૂલે ફૂલ enjoy કરવાની જ છે. તો ખાસ ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન ઘંટી દબાવવાનું ભૂલતા નહીં. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી નાખજો. તમને એમ થતું હોય છે ગાય ગાય કેમ બોલે, પણ એક્સાઇટમેન્ટ છે એટલું દરિયામાં નાવાની, બરોબર ને લાલભાઈ?
હા યાર, તો અમે આવી ગયા છીએ દરિયા નાવા મેલડીમાં.
હા, તો હું કેવા લાલભાઈ તમે?
તો vlogમાં કન્ટિન્યુ બિના રહેજો. તો ચલો અમે જઈએ નાવા. હવે વિક્રમભાઈને કહી, વિક્રમભાઈ
વિક્રમભાઈ થોડાક આગે આઈએ, આગે આઈએ, દરિયા કા અવાજ આએગા.
તો મિત્રો ખાસ કરીને
ઇધર માઇક નહીં લાયે.
તો મિત્રો આપણે ખાસ કરીને તો સ્પેશિયલ નાવા આવ્યા છે, enjoy કરવાની છે. તો આપણે પાછળ દેખ રહે દરિયા, તો જાવ તો જવાનું છે નાવા.
आओ देखा नहीं आपने तो देखा नहीं होगा, देखા ही होगा. તો મિત્રો ખાસ ચેનલ ઉપર પહેલી વાર મેં તમને પહેલા કીધું એમ તમને કેવું ન પડે, તમે સમજી જ જાઓ. Video like share subscribe comment કરવાનું ભૂલતા નહીં. તો હાલો અત્યારે આપણે જઈ દરિયામાં નાવા અને આપણી સાથે કેટલા બધા મિત્રો જોઈ શકો છો ને તમને પાછળ દેખાઈ રહ્યો તો મોટો જબરો સ્વિમિંગ પુલ છે, જેમાં નાવાનું છે, પડવાનું ઝઘડે ધમાકા બોલવાનો છે. ચાલો જોઈ શકો છો
તો આને કઈ ના આની પેલ પાકેટ બાકેટ કે નાખવાનું છે.
આ પાકીટ બાકીટ બધું નાખવાનું છે. તો મિત્રો આવું અમારે કરવું પડે છે, પર્સ ને એવું બધું
લઈ લે તો, આટલે તો લે તો
તો આમ સામાન,
નાખી દઈ.
નકર બધું પલળી જાય.
આપણી સાથે એ પલળી જાય. આપણી સાથે એક ખાલી રૂમાલ રૂમાલ નહીં રહે, મોબાઈલ જ રહે.
જો આ
ચાવી
કેમ કે
સામાન
ચાવી ગાડીની ગાડીની
એટલે આ સાવી ગાડીની ગાડીની ચાવી કાઢી લઈ. આ હજી ઘણું ખરું છે, માવા છે એવું તો ગાય તમને કહેવાય નહીં, પણ કહી દીધું. હાલો વાંધો નહીં. તો મિત્રો હવે આપણી પાસે
દેશમાં જ્યાં છે
ઓલે વોટરપ્રૂફ ઘડિયાળ.
હજી છે ગોગલ્સ. તો પેલા હું તમને કહી દઉં
કાઢીને કા
હમણાં મિત્રો. તો હવે આપણે આ પેલા બધું આપણે ઓલું કરવું પડે, કેમ કે આ અંદર તો લઈને જવાય નહીં. આમાં છે કેટલો કહેવાય, લગભગ કરોડો રૂપિયાનો માલ હશે, લાખો રૂપિયાનો.
જો આમ સામાન
તો અજીબ અજીબ બે જીતતી યાર. ઓહો એ આઈફોન છે, વન પ્લસ છે. જો એકડો લીખો આઈફોન.
આયા જરા એક આયા જરા આઈ.
જો અહીંયા આઈફોન છે ને આપણી પાસે તો કેમેરો હોય એટલે વાંધો નહીં આવે.
હાલો પેક કરો.
જો આવા બધા મોબાઈલ છે ને ચાવી છે ને કરોડો રૂપિયાનો સામાન છે મિત્રો. આમાં લાખો રૂપિયાનો કહી શકી, કરોડોનો તો ન કહી શકી, એટલે કાંઈ વાંધો નહીં.
એટલે ઘડિયાળ કાચની ભાઈ
તમે એ લે જો મેન મુદ્દો રહી ગયો, ડો સ્માર્ટ વોચ છે આ પચીસ હજારની, નહીં ઓલા પચીસો ની, નહીં નહીં ને પંદરસો ની. હા ચાલ ભૂલાઈ જાય છે યાર.
પાછી પોટલી છોડાવી યાર.
અમે યાર ઉજાગરાના ધજાગરા ધજાગરાના દરિયામાં નાવા આવ્યા છીએ અત્યારે. હવે જેવું થાય હતું
સપલા નો ફોટો કાઢે ભાઈ.
કાઢવા પડશે મિત્રો. કાઢી કાઢી કાઢી.
નાળી કાઢે તો થાય મારા વાલા. આવું છે મિત્રો. તો આમાં ફૂલે ફૂલ enjoy કરવાનું છે ને ઉપર છે તડકો, નીચે છે દરિયો, ને હવે આમાં પડવાના છે દરિયામાં નાવા. તો વિડીયોમાં ટેકનિક બિના રહીજો. વિજયભાઈ તમે શું કહેવા માંગશો?
હવે હું સપલા કાઢવા જાઉં છું.
ચાલો
આ જો કોટલી બાજુ
તો પોટલીમાં સપલા નાખી દો યાર. એ અમારા દેઢ કરોડ રૂપિયાના સપ્લાય આવો ભાઈ, રાય તો તમારી માથે આવશે. આ પોટલીમાં નાખી દો, અમૂલ્ય હે.
મારા તો દસ કરોડ ના છે હો બધું.
એ કેટલા ને દેઢ સો રૂપિયા દેગા.
દસ કરોડ.
તો પેલા અત્યારે પેલા બધું આપણે પાણી બાણી પી લઈએ છીએ. અને
અહીંયા જ રાખવો છે.
એટલે પેલા થોડુંક આમ આગળ રાખજો ને, કરા કોકડો પરબારો ઉપાડીને ગયો જાય ને તો અમે ડોસે ને ધંધે લાગશું. વલોક તો વલોક તો વલોક તો ઠીક છે, ઠીક છે. તો હવે બધા નાઈ રહ્યા છે, બધા હવ હવ રીતે. તો વિક્રમભાઈ, વિજયભાઈ ને બધા આવી રહ્યા છે.
લાવો આપણે નાવું નાવા
તો હવે આપણે જઈશી ખા ઓલા નાવા, નાવા જઈશી, ખાવા તો નહીં જતા, જઈશી નાવા.
નાવા ભાઈ રાત દરિયો.
તો આ છે દરિયો. અને હવે તમને બહુ ઝાઝો સબર નહીં કરાવી, ઇંતજાર નહીં કરાવી. તો હવે જઈશું આપણે દરિયા નાવા. અને પોટલી ઓલા નાથમાં છે ને, જે એક મારે વસ્તુ નાખવાનું છે એમાં મારે વસ્તુ નાખવાનું, ફોન નથી નાખવાનું. હું ચો ગાઈસ,
હવે જવું છે નાવા, મોડું થઈ ઉતાવળ રાખો. લો
હેંડો હેંડો, પાણી આપણું ઇંતજાર કરે છે યાર. લે હાલ લે, તમે હું કેમ કાઢી નાખે સેન્ડલ?
સપલા વૈયા જાય દરિયામાં.
ના ના યાર, કોઈ કાંઈ લઈને વ્યુ આડું એમ તો કઈ લઈને ન જાય. અમારા દરિયાના માણસો બધા બહુ સીધા માણસ છે, એકદમ જલેબીની જેમ. એમ કેલા ફાફડાની જેમ, હું જલેબીની જેમ, જલેબી તો ગોળ ગોળ ના આવે.
હાઉ
તો પછી હાલો મિત્રો, આપણે જાજુ ભાષણ નથી કરવું, હવે આપણે જઈ દરિયામાં નાવા. વિડીયોમાં ઠંડીક બિના રહેજો, બીજું હું. હાલો જો આ આપણે બધું અહીંયા સામાન બધું ઉતારી નાખ્યો છે, આપણે આપણો સામાન કાઢી નાખીએ. ચાલો હવે આપણે જઈ દરિયામાં નાવા. પહોંચ ગયે હે દરિયા કિનારે. દરિયા કિનારે વેળાતી હે બહુત બઢિયા બઢિયા, और લાલ ભાઈ ને સબ હમારા ઇંતજાર કર રહે હે. તો એટલે હું આ ગુજરાતી બ્લોગ છે, હું કાંઈ હિન્દી મીંડો ઠપકારવા કાંઈ વાંધો નહીં. હાલે થોડુંક ચાહન કરી લેજો, બીજું હું કાલાલ ભાઈ. તો જો ઠંડુ ઠંડુ મસ્ત મજાનો તડકો, ઉપર ને હેઠે દરિયો ને પાણી ને માણી બધું હાલે કરે એવું યાર. હાલો જળદેવ અર્પણ કરી લો ભાઈ. અમે સૂર્યદેવ સામે છે યાર, અહીં મારી સામું નથી કરવાનું. મંડાણા બધે લે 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 ઉડાડતાની આ કેમેરામાં જાય ને તો હું ધંધે લાગી, બીજું કાંઈ નહીં. તો મિત્રો આ ગોઠણ લગી તો આવી ગયું છે, એટલે નાવાની મજા આવશે, મુજાતાની.
નહીં આવે ગારો
વિડીયોમાં બન્યા રહેજો મતલબમાં એમ. એ હું પડતો પડતો રહી ગયો ગાઈઝ. તો મિત્રો આપણે ઓલા કૂટા લગી જવાનો વિચાર છે, હવે જોઈ જેવા અંજળ
દરિયો છે જાય જોઈ દરિયો આવે છે.
જેવા અંજળ નસીબ. એ એ આ કૂતે છે, એ આ એને એન્કર રહ્યો ગાઈઝ. એ જો મિત્રો આવી વેળું બધી જાય છે ધબધબાટી. અને વિજયભાઈ તમે અંદર તો વયા યાર, તમારી વાટે છે હવે. તો મિત્રો જો આ બે કેવા enjoy કરી રહ્યા છે દરિયાની અંદર, નાહી રહ્યા છે સરસ મજાના. તો હવે આપણે પણ નાવાનો વિચાર તો છે, પણ આમાં છે ને આમાં હેઠે છે ને બહુ ડ્રીલ એવું છે, એટલે આમાં ક્યારેક ક્યારેક ખૂતી જવાની બીક લાગે છે, બીજું કાંઈ નથી. વિજયભાઈ મજા આવે કે? અરે તો વાંધો નહીં. એ બોલા તો જોઠે કાં પોઈ ગયા યાર, એટલે બધે ન જવાય યાર. ડર નથી લાગતો તમને દરિયાનો? તેથી કહેતા હતા ને દરિયાનો ડર લાગે, તો અત્યારે કેમ અંદર વયા ગયા? તો જોઈ શકો છો વિજયભાઈ નાહી રહ્યા છે સરસ મજાના. ઓલું લુલું વિજયભાઈ અંદર મોટું નાખી દેતા એક પેરી આખું. એટલે હાલ તો હાસિર ઘડી છે, કેટલી ઘડીક રહીએ કે જોઈ બસ નીકળી જાય લા હુયો લઈને તો ઓલોક નહીં મેં કઈ મારે નીકળ હવે લા. વાહ વિજયભાઈ વાહ, ધન્યવાદ દેવો પડે તમને. કેટલું ઊંડું હોય? ઓહો, ઓલા કે જો હું એટલો એટલો ઊંડો હુયો જો છું કે ગળા ગળા લગી, પણ એ ખોટું બોલે હે, બેસી ગયેલા હે મને એવું લાગે.
ઓહો, બુડ બુડ ના બોલી જાય. હા, લાલભાઈ પણ આવ્યા. ઓ લાલભાઈ, હવે મારે એક ડૂબકી મારવાની વાર છે મિત્રો, પણ વાંધો નહીં આવે, મારી લેવું એકાદું ડૂબકી. એક માણસ આપણો એક માણસ શું બોલો, આપણો એક ભાઈબંધ ના બેઠો છે, કેમ કે સામાન બધો લાડ બધો છે ને, એટલે તમે એમ કહેતા હશો કે ઓલો વિજયભાઈ તો આવ્યા નહીં યાર. એક જો જો ઓલા જો વેલ માછલી બનવા જાય, વેલ માછલી બનવામાં વેલા હાર બીજા જાઓ. એ પથ્થર આવ્યો ડો મોટો જબરો. એ ઉડાડો માં કેમેરામાં ઉડાડશો તમે, બીજું તેલ લેવા
ક્યાંથી ક્યાં આવી ગયો તો મિત્રો, મને તરતા આવડી ગયું.
આવડી ગયો, તમને એવોર્ડ દેવામાં આવે છે.
હવે હેલો,
ઓલો ખૂંટો અડીને વહી આવવાનો. આ તો ઊંડું થતું થયેલા એ લે. તો મિત્રો હજી મેં તો ડૂબકી મારી નથી, હું ડૂબકી મારું એટલે કેટલી મજા આવશે રામ જાણે.
એને બીક લાગે, બાકી કઈ છે નહીં.
નહીં મારો વાલા, તમને ખબર થશે આ vlog ને બધું ન થાય યાર, ખબર થશે, તમે સમજતા થશો કેવા વળા કીધા કરે. આઈ એમ નોર્વો કોમ્પ્રોમાઇઝ છેલ છે કેટલા કોઈ દી બાદ ન બને યાર, એમ થોડા કેટલા બાદ બની બની રહેલા તો પછી યાર નોંધ બને ને યાર. દેવરાજભાઈ ખબરનો ડાયલોગ છે ભાઈ, થોડો ભૂલાય યાર. તો જોઈ શકો છો બીજા મિત્રો પણ નાઈ રહ્યા છે સરસ મજાના, અને મોબાઈલમાં થોડું થોડું પાણી તોડી ગયું છે, એમ તો કાંઈ વાંધો નહીં આવે.
પાણો આવ્યો છે એટલે
આમ તો ઓહો હોય ખબર ન પડી કડે કડે પાણી આવી ગયું. મિત્રો જોઈ શકો છો કડે કડે પાણી આવી ગયું છે, થોડું થોડું ડર જેવું લાગે છે. તમે જોઈ શકો છો કડે કડે પાણી આવી ગયું છે.
ટ્રાય મારો લાગે તો લાગી જાય.
અને વિક્રમભાઈ કે હજી અંદર આવો, આમાં અંદર કેમ આવું, મારે કેમેરો લઈને અંદર જવાય કેમ?
જો
તમે વિચાર કરી શકો છો મિત્રો. તો અમે એટલે લગી આવ્યા, સારું કહેવાય. કડે કડે જો અને ગળે ભોગી ગયું બે જોડો એ બરોબર બેઠો.
હાલો હાલો, કામ લેવા જાવું.
હાલો
ઓ મજા આવી ગઈ હો, ફૂલ મજા આવી.
હા યાર,
ઓ લઈ લે.
એ પાણી નું ઓર્ડર ટપુ. આ તો બધા અંદર ગળી ગયા મિત્રો. લે લે, એક તો નીકળ્યો ને એ છે કે જોતો લે આ લે આવ્યો.
ઓ કઈ ગયો
ઘડીક તો ચક્કર ચડવા માંડ્યા યાર. અને કેમ પણ યાર આને મજા કંઈક અલગ કહેવાય છે.
મજા આવી ગઈ. ઓ લઈ લે.
એટલે તમે એમ કહેતા હશો સત્યમભાઈ તમે તો નાતા નથી, પણ નાવાનું છે હજી વાર છે. મોટા કૂદતા મારો આમ હાથ ચલાવ, એ ફોન ફોન ચલાવ જોઈએ. આ તો જાણે એ ઓલાની જાનમાં નાસ્તા હોય એમ ના. એ લે આ તો જોડો અંદર, એ લે આમ જોઈ લે, લે આ લે લે
ઓ ભાઈ ગયો તો તરતો તરતો.
લે આ લે. એટલે એ તું કંઈક મારી ઉપર ન પડતો, નકર ધર્મ કરતા ધાડ બધી થાય એવું થાય યાર.
તો મિત્રો દરિયો બહુ આગો છે એટલે આપણે આગે લગી જવાનું થતું નથી. અને હું એમ કહું મિત્રો કે કોઈને આગે લગી જવાય નહીં. આમાં થોડે થોડે કે નવાય અહીંયા, કેમ કે બહુ વેળું નથી આવતી એટલે અમે કડે કડે લગી આવ્યા છે, બાકી હવાય નહીં, કેમ કે આ જોખમવાળું કહેવાય. કેમ કે આમાં એક આદી વેળ આવી ગઈ ને હારી તો લેતી જાય યાર યાર.
તો પછી કેમ થાય ખબર છે? આમ કરી ના.
તો મિત્રો હવે કેમેરામેન બદલાઈ નથી ને હવે હું ઘડીક અંદર જાઉં છું ડૂબકી મારવા. એ આ તો ડી વેળું આવે છે કે અજીબ લાગે છે એટલે હવે અમારે નાવાનું જ છે.
ચલો તમારે ને જવું.
એટલે તમે મિત્રો આ તમને લાલભાઈ દેખાડશે એ આટલું સ્પેશિયલ અમે કોરો થઈ જાય આગળ હવે આવ એટલે આમ હાથ કોરા મારા લુગડે હું હજી કોરો છું થોડો ઉપર ઉપર કોરો છો નીચે ભીનો એવું છે.
એને એના લુગડા લૂછી નાખવાના આયા હાથ
એટલે enjoy કરવાની હોય મતલબ ભીનું જેવું બધું તેલ.
પાપ.
તો મિત્રો હવે જો હું જઈ રહ્યો છું નાવા અને બહુ enjoy કરવાની છે, તો વિડીયોમાં ઢેટલિંગ બિના રહેજો. અને આપણે વિક્રમભાઈ ને વિજયભાઈ ની તો નાહી રહ્યા છે, લાલજીભાઈ ને ઘડીક પોરો આપી દીધો છે નાવામાં, કેમ કે નાઈ નાઈ થાકી જાય છે. એ આટલી વેળ આવે તો ભગાવી નાખે. જોજો અમારા વાલા કોઈ આવતા નહીં કાઢ લગી. હાલો તો આપણે જઈએ છે નાવા, તો આપણે જઈએ છીએ નાવા. Bye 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 bye. હા આ તો ખારું લાગ્યું,
નાઈ લીધો ઘડીક વાર. એક ડૂબકી મારી.
ખારું લાગ્યું એલા,
હે કોઈ
હા,
ખારું લાગ્યું ખારું.
નહીં કોઈ
અરે બહુ
મીઠું પાણી આ તો કે
એલા મિત્રો મને તરતા ને એ આયા પથ્થર કોને નાખ્યો? હે કોને લાવ્યો અહીંયા પથ્થર?
મેં નાખ્યો મેં મેં
પથ્થર હોય તો દરિયામાં જો આ પથ્થર છે એ
હેઠે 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 છે ને ઉગેલો છે, ઉગેલો
વાવેલો વાવેલો.
અરે વાટ વાત બનાવે
એ અંદર ટાઢું લાગે પાણી.
તો સારું લાગે. આનું કોઈનું કામ નહીં, દરિયામાં નવું નહીં, તરતા નહીં આવડતું બહુ એકીને કેવા છે આ હેલા કરે યાર. આ તો જ મજા આવે, તરતા ને બરતા ન આવડતું હોય ને આજે ઢાઈ પડે ડો આ જેમ ફાવે.
આ વન છે ને હું તો જાવ હું જા પગી આવું દરિયામાં ભાગી જાવ.
ચાલો હેલો યાર, હેલો હેલો મિત્રો, તો બાય બાય. હવે જઈ છે અમે દરિયામાં. હવે અમારો ચલો બોલો કશે નહીં ઓ ભાઈ રેવા દે મને, મને મારા યુટ્યુબ ચેનલ ની બળી જવા દે, જવા દે ને ભલે જતા બરાબર ને.
હવે જાવું
તો હો ભાઈ મિત્રો એવું કોઈ દી ન કરાય, જવાય નહીં.
મારે તો હજી છોકરાય નાના છે, મારે છોકરાય નાના છે એટલે મારે તો ઉપાધિ ન હોય.
હા આ ડોસ છે ને ભણાવવાળા ટ્યુશન કરાવવાળા ને હિતે છોકરા હેડો બરાબર ને ચલેલા સિત્તેર છોકરા હે મિત્રો, તો વાંધો ન આવે કઈ.
હા
હજી એક અંદર ડૂબકી મારવી છે, લાઈમું નહીં બરાબર, અંદર ડૂબકી મારવી છે, લાઈમું નહીં બરોબર.
લાવો ધક્કો મારવા લાગે
નહીં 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 મને બીક લાગે મારા વાલા, આઘાત રહી ગયો,
તો એમ થોડું હાલે. લા લા માર માર લે
ન મજા આવે એમ નહીં. તમે આધાર રાખતો જ મને આડો આડો દબી રાખ્યું તો મારે ક્યાં જવું?
દબાઈ જ દેવાનું છે.
તો ધર્મ કરતા ધાડ બધી યાર. ભલે ભલે એમ ન કરે, પાપ લાગે ડો, ભયંકર પાપ લાગે છે.
તો હું તો જાઉં છું, તારે નો મારો ભાઈ ખાવી તો હું જાઉં.
છટકો મિત્રો હાલો છટકો, તારે જવું છે તો તું વયો જા, મને મારા ફેમિલી હારે રહેવા દે અહીંયા, મિત્રો હારે બરોબર.
હા,
એ આને કોક સમજાવો. હાય હાય
મિત્રો બે તો તમને ટાટિયા બેહી ગયો તો.
સાચી પકડા ને બેઠા, હું મારી મરજીથી બેઠો છું મિત્ર. હવે છે ને બહુ તમે છે ને એક મિત્ર કે બહુ આઘા ન જતા, અમે મિત્ર ઊભા છે આપણા, એ કે બહુ આઘા ન જતા, પણ અહીંયા આપણે સ્થિર પાણી છે ને એટલે વાંધો નહીં આવે, એટલે મજા જ કલાક છે. ઓલા બે તો કા પોગી જાય. તો મિત્ર ઝૂમિંગ કરેલું હે, અવાજ નહીં આવે, અવાજ અવાજ.
જોઈ શકો છો ગળે ગળે પાણી પોગી ગયા છે. હાલો આવો આવો હાલો,
કેમેરા આંગળી આડે આંગળી છે.
અરે વાહ વીરા, આપણે બે હારે જ
ક્યાં હતા?
અંદર હતા તો હા ઉપર દેખાય. હવે જોઈ છે અંદર હું કેટલો રહી શકું છું એ જોઈજો તમે ખાસ. તો ચાલો હું જાઉં છું. હા બહુ ન રહી શકીએ હો ભાઈ આપણે શ્વાસ વગરના. સામે બહુ રહ્યો કે નહીં એટલે અહીંયા બહુ ન રહી શકીએ, નકર ના ઘણો ફેરો રહ્યો. એ લે મોટા થઈ ગયા. એ ભાઈ અંદર આવો, બહાર ગયો. આ તો ગરમી થાય કે હું થાય ખબર ના પડતી. ટી શર્ટ એવું છે ને સમજો ખાવ તોડી થઈ કોણ લીધે તો વાત હવે જો યાર મજા આવે, પણ આમ ખરેખર આ તોય બહુ ટાઢું પાણી નથી, ઓલી બાજુ ટાઢું હતું થોડું.
વાંધો નહીં, તો vlog બનાવવાનું બંધ કરી દેવું.
ઉપર આવતા કે ઉપર આવતા.
અરે મિત્ર, હવે ફરી રહ્યા છે ફરપુતળી દરિયામાં. આમાં તો બીજા અમારા દાંત કાઢે.
એ આમ દાવ ને આમ આમ
આમાં ચાલો ફરી ગયા આવું કરે.
આમ
આ તો ના કરેલા હજી હવે ગયા. આ તો ના
એટલે મારે
આ તો અંદર કરી
ગલકાવી રાખો તો બહુ વધારે ગલકાવે નહીં તો લીલા ધક્કો માર દે
ગળે ગળે ગળે
ધક્કો મારી
હું ગળે ગળે ગળે.
હા તારા
તો હેલો મિત્રો, તો અમે જોઈ શકો છો દરિયાની બહાર વેવાથી નાહી ધોઈને તમને બહુ enjoy કરાવ્યો છે. વિજયભાઈ, કેવો enjoy આવ્યો? હા તો કહેજો.
ફૂલ વેચે હું મારા માવા ગોતું, કોક ખાઈ ગયું મારું માવો.
કોકડું માવો ઉપાડી એટલે અમારા જ અમારા ઉપાડી છે. તમને કેવું લાગ્યું? અનુભવ કેવો લાગ્યો?
ક્યાંનો
તમે અહીંયા શું કાંઈ આયા કે તમે ભજીયા તળવા આવ્યા હતા?
હા ઠેક દરિયામાં નામ બહુ મજા આવી છે, ફૂલે ફૂલ મજા આવી ગઈ એકદમ, ફૂલે ફૂલ મજા આવી ગઈ.
હા, ફૂલ મજા આવી, full enjoy. આ છેલ્લે છેલ્લે હું દરિયામાં જોયેલો? આ ડો આખો દી દરિયામાં નો આવ્યો.
ધોવા ગયો,
અમે નાયા તા લગી દરિયામાં નો આવ્યો, ત્યારે પાછો દરિયામાં જાય છે.
પગ ધોવા ગયો એલા.
પગ ધોવા બહુ નવાઈ, ઘરે જઈને ધોવાના હોય યાર.
ઘેરે જઈને પા ધો, અહીંયા તો ધોઈ નાખી.
તો હવે મિત્રો, વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલે ખાસ તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બે લાઇકની ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. ગ્રાહકો આપણા પાછળ બી આવવાનો બધે બધે આપણે દેખાય જાય. તો મિત્રો, આપણે અહીંથી કરી છે વિડીયો વિરામ. જો વિડીયો ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રને પાંચ જણાને શેર કરજો એટલે એ પણ enjoy કરી શકે અને આ મોજ આ એમ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિજયભાઈ, તમે કેમ સાઈડમાં આવી ગયા?
હું માથું વાળો.
બે જતી યાર.
ગામમાં એન્ટ્રી પાડવાની હોય ને.
ગામમાં કોક ને એમ થાય ને આ શું કરીને આવ્યા.
તો આમાં બધાને હજી માથે માથે કાંઈ બધું બાકી છે, એટલે મેં કીધું વિડીયો કરી દઈ વિરામ.
તો મિત્રો પણ ખાઈ એટલે હું કે દરિયામાં નાઈ નિરાંતે આવે કે.
તો હેલો મિત્રો, તો અહીંથી કરી છે વિડીયો વિરામ. વિડીયો ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંથી કરી છે વિડીયો વિરામ. હર હર મહાદેવ, ધન્યવાદ.